નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છના દરિયામાંથી પાકિસ્તાની બોટ ઝડપાઈ, અગિયાર માછીમારો ભારતીય જળ સીમામાં ઘૂસતા કોસ્ટ ગાર્ડે ઝડપી પાડ્યા. ભારતીય કોસ્ટ ગાર્ડે કચ્છના અરબી સમુદ્રમાંથી એક પાકિસ્તાની બોટને ઝડપી પાડી છે. અલવલ્લી નામની આ બોટમાં લગભગ અગિયાર પાકિસ્તાની માછીમારો સવાર હતા, જેઓ ભારતીય જળ સીમામાં ઘૂસી આવ્યા હતા. કોસ્ટગાર્ડ દ્વારા અરબી સમુદ્રમાં પેટ્રોલિંગ દરમિયાન ગઈકાલે આ બોટને પકડી પાડવામાં આવી હતી. ઝડપાયેલા તમામ માછીમારોને વધુ પૂછપરછ માટે જખૌ બંદર ખાતે લાવવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ માછીમારો માછીમારીના હેતુથી ભારતીય જળ સીમામાં પ્રવેશ્યા હતા. તેમની પાસેથી કોઈ વાંધાજનક વસ્તુઓ મળી નથી, પરંતુ વિવિધ તપાસ એજન્સીઓ દ્વારા તેમની સઘન પૂછપરછ ચાલી રહી છે. કોસ્ટગાર્ડે પાકિસ્તાની બોટ ઝડપાઈ હોવાની પુષ્ટિ કરી છે. જો કે ઝડપાયેલા માછીમારોની ચોક્કસ સંખ્યા કે માછીમારીના સાધનો સિવાય અન્ય કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી છે કે કેમ તે અંગે હજુ સ્પષ્ટતા કરવામાં આવી નથી. જખૌ મરીન પોલીસ દ્વારા આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ અંગે જખૌ કોસ્ટગાર્ડના અધિકારી આર કે શો સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે અગિયાર પાકિસ્તાની નાગરિકો માછીમારી બોટ સાથે દેશની જળસીમા અંદર જણાઈ આવ્યા હતા. આ તમામ લોકોને જખૌ આઈસીજીએસ કોસ્ટગાર્ડ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ઝડપી લેવામાં આવ્યા હતા. તેઓ જળસીમાથી પંદર નોટિકલ માઇલ અંદર મળી આવ્યા હતા. પકડાયેલા તમામ પાકિસ્તાની નાગરિકોને જખૌ કોસ્ટગાર્ડ ખાતે લાવી સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. વહીવટી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આઈબીના હવાલે કરવામાં આવશે. દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.